ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ ટુ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, રાજ્યના ગૃહ વિભાગના સચિવ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે એક મહત્વની બેઠક યોજી હતી. ગૃહ વિભાગના મહત્વના અલગ અલગ મુદ્દાઓને લઈને આ બેઠક યોજવામાં આવી હતી.
ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ બે ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે ખાસ સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ગૃહ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી નિપુર્ણા તોરવણે, તમામ પોલીસ કમિશનર તેમજ તમામ રેન્જના વડા અને ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં ડ્રગ્સ સામે ચાલી રહેલી ઝુંબેશ અનુસંધાને ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવેલી એનડીપીએસની કામગીરી સંદર્ભે તમામ પોલીસ અધિકારીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ છેલ્લા પંદર દિવસની અંદર પીઆઈટી અને એનડીપીએસના સત્તર કેસ કરવા બદલ મંત્રીએ ગુજરાત પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાતમાં ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ થયેલી કાર્યવાહી માટે પણ તેઓએ અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કરવામાં આવેલી કામગીરીને લઈને પણ રિવ્યૂ કરવામાં આવ્યા હતા. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેની અંદર પાંચસો ને બ્યાસી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર વીજ જોડાણ છે તે અઢારસો ને એકસઠ સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ છસો ને નેવ્યાસી રીઢા ગુનેગારોના જામીન રદ કરવા અંગેની કાર્યવાહી તેમજ અસામાજિક તત્વોના બેંક એકાઉન્ટ તપાસી ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો કરનાર ત્રણસો ને નેવું સામે કડક કાર્યવાહી બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ રાજ્યમાં વ્યાજખોરો વિરુદ્ધ કરવામાં આવેલી કડક કાર્યવાહીને લઈને પણ અભિનંદન આપ્યા હતા, જેમાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન ચોવીસો ને સત્યાવીસ સત્યાસી વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાંથી એક હજાર ચોપન સામે ગુનો દાખલ કરવામાં આવ્યા છે અને ગુજરાત પોલીસે છસો ને એકતાલીસ લોન મેળા યોજી નાગરિકોને મદદરૂપ થઈ છે. હાલ જો વાત કરવામાં આવે તો રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી.